ભાઈબંધ, આપણી દોસ્તી બહુ ઘેરી છે, જૂના સમયની છે.
હા, વાત હાચી ફૂલાઈ.
અને આપણે છે ને જીવ જ અલગ છે ને ખોળીએ તો બેન એક જ,
હમ, હાચી વાત છે,
જિંદગીથી ભેળા રહ્યા છે આપણે.
હાચી વાત ફૂલે. હવે તમે થાચા છો યાર ને અમે હવે.
આ જમીન છે ને આ બધી મારી છે, પણ એ કોઈ વાબા માગતું નહીં મારી જમીન.
હા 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 હા, એટલે તમે કોક બખો બખો પડાતા હોય તો કોઈ ના આવે યાર.
વખો તો કોઈ પડાવતો નહીં, પણ નહીં આવતું ને હવે મારાથી અવરાતું નહીં ખાય.
હા,
ભાજ્યા આવે એ બધા એવા જ આવે છે, એટલે છે ને જમીન પડી રહી છે એમની, એમ કોઈ વાબા આવતું નહીં.
તમે સો એકલા, જમી છે આટલી જમી કેટલા વીઘા બધી થઈ?
આ જમીન તો છે પેલા એડા દેખાય ને એ એટલા જે મારી જ જમીન છે, એ એડા વાયા હતા, પણ કોઈ પોણી વાયું ને વાળ્યું નતું, ભાજ્યો જતો રહ્યો.
હા હા હા, ઓવે
તે એ ઠૂંઠો દેખાય ને થોડો થોડો એવા થયા છે.
વાત હાચી. જમીન તમે ઘણી છે યાર,
જમીન તો છે, પણ હવે એકલો શું, હવે શું કરું કહો?
તો અમાર પાસે તો હાલ વીઘવાય જમીન નહીં. અમે તો પોસમાં વાગે બાજી વાઈ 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 થાચા છે હવે.
મારાથી જ મજૂરી થાય ના હવે
હા,
તો શું કરું જમીન?
જમીનમાં એક કામ કરો ને, જમીન વેચીને કે કરોડપતિ બનો બરાબર.
હા, આ જમીન વેચીને શું કર્યું હું?
એટલે આ જમીન તમે વેચો અને બે ગાડીઓ ઊભી કરો ભરી કરી, કોકને લાગશે તો ખરી કે આમ ગાડીઓ વાળા સી.
હમ પણ હવે જવાની તો કોઈ લાવી ના, હવે ગાડીઓ લાવીને શું કર્યું?
એ વાત હાચી મારું બધું. પણ તમે જમીન વેચો તો ખરી યાર, પૈસા એ તો કોક કરશો. અમે અમે નહીં રહ્યા યાર.
આમ તો શું તમે
એટલે અમે છે એટલે કોઈ તમે તમે કોઈ પૈસા કોઈ પડ્યા નહીં રહે, અમે ઓણ કરાવશો કોક.
ના ના પડ્યા જ નહીં રે, પણ બારમું કરજો વગી.
અલ્યા એકલા ઠાઠ બધું કરશો તમે. તાર જમી તમે વેચો જ ખાલી, જમી તમારા નોમે જ છે કે.
જમીન તો માર નો.
હા, એ તો અમે ઓણ કરશે જમીનો, પૈસાનો પૈસાનો અમે ઓણ કરશે.
હમ
તમે ખાલી રાજી થો કે જમીન વેચવી.
તો તું ભાઈબંધ કહેતો તો બેસું હેડ,
હા, એમ તમે જમીન વેચવા માંગતા જ હોય તો હું ગરાક લાવું એમ.
તારું પર વિશ્વાસ.
હા, મારું પર વિશ્વાસ યાર. હું તમારો કોઈ ભાઈબંધ છું, કોઈ થોડું કઈ ખોટું કરાવું યાર?
ના ના, જીવે જ અલગ છે, શરીર તો એક જ.
હા, તો ખોટું થોડું કઈ કરાવું યાર. તમે અમારા દોસ્તાર, એક જૂના દોસ્તાર છો. લો હલો તાન, તમે જોતા હો.
હું પેલો હાજર બે છેતરવા જાતા હું.
હા, તો હું જોતા હું, મારે પોસમાં ભાગે આયેલા કહું છું, જોતા હું વટાવા બટાવા આયા હોય તો.
ના ના જોતા.
હા, તો તમે આપણે વાત કરું તો હું તો ભાઈ.
હા હારું વાત કરી તો. હો,
એ એ સારું હેલો,
મારે હવે પગમ તો એમ જ નહીં, પણ પેલા બે છેતરવા જતા હું.
એ સારું જોતા હો.
આમ તો વાત હાચી છે.
કોઈ ભાઈ બનતો જૂઠું બોલે.
હવે આ ડોહો છે ને કોક કરીને મારે મને પોણી ગળ સટું કરીને પાવું પડશે મને. મારે બધું હવે આટલી જમીનના પૈસા તો ઘણા આવશે, એ પૈસા ડોહાને શું કોમ આવશે યાર? ડોહો પૈસા તો શું કરશે? હવે ઘંટો થઈ રહ્યો છે, પૈસા બધા મારે જ ખાવાના છે. એટલે આ સી પણ આમ તો મારે બધું મારે ભાઈ બનશે યાર. હું આવું કર્યો તો થોડું ખરાબ નહીં લાગે? ના યાર, પૈસા બાડે બધું આમ વસ્તી યાર બધું કરે છે, અને આપણે એક ખાલી ભાઈબંધની જમીન વેચાવે એમાં શું થાય? કોઈ કોઈ ના થાય. વસ્તી શું વાતો કરે યાર. હવે આ પૈસા વાળો મારે થવું પડશે. ડોહું હવે મોહણ આમ જવા છે, એ તો બારમું કરશે પેલું દાબીને થોડું કોક કરીને મને હવે જમીન મારે વેચીને પૈસા વાળું મારે જ બનવું પડશે. કોક કરું હેડો તાણ. હવે ગરાકનું કોક ગરાક ચોકથી લાવવા પડશે મારું બધું. આ હારો મુર્ગો પકડું ચોકથી, અરે પૈસા ઘણા આવશે જમીના, પછી તો મારે જલસા જ છે ને. હા જલસા. હાલો તાણે હવે પછી આટલા આટલા પગ આવડા આવડા બૂટ લાવું, પછી ઊંચો ઊંચો હેડું યાર. હા હવે તો બહુ જોઈને પાછો આવું છે યાર.
ફૂલાઈને કેટલી જમી છે, પણ ફૂલાઈ છે ને આપણા બંકાઈ વાજે થયા છે ને, એટલે બંકાઈ એનો આમ ટાટા પાળીને ટાટો પાળીને ગોળ ખવડાવી દે, એને ખબર જ નહીં હજી. આ કેટલી જમી બગડે છે અને બંકાઈ વાદે પડ્યા છે, ફૂલાઈ પડી છે. આ ફૂલે હમણાં આવતા હતા, કઈ ગયા દેખાતા જ નહીં.
અરે આબાદ સંજયસિંહ.
એટલે આ ચો ઓઠે ઓઠે હંતાઈ ગયા તા શું?
ના ના, આ જમીન જોવા આયા હતા.
એકલા હતા?
ના ના, બંકન બે.
બંકાઈ બે આજે.
ઓવે.
હા, બંકાઈ નો સંગ તમે છોડી મેલો.
અલ્યા શું વાત કરો, એ મારો ભાઈ બનશે તો યાર.
ભાઈ બંધ છે આ ધોળા દાડે આ બધું વીચીને જતો રહે, ખબર નહીં પડે હોય.
એટલે તમને કોઈ બળતરા થાય છે? અમે યાર હંગાત છે એટલે.
ના ના, અમને તો કોઈ બળતરા નહીં થતી, પણ એમ કે પછી આ ધોળા દાડે વેચીને જતો રહે બંકાઈ પાછા.
ના વિશ્વાસ વિશ્વાસ છે પૂરો ભાઈ ઉપર.
એવું છે?
ભાઈ દગો ના કરો.
અમે જોવો છો આ હાગા ભાઈ તમને નહીં દેખાય, પારકા ભાઈ જ તમને ગમે છે એમ.
એ તો હવે બાજુ તો હશે ને ભાઈ, એ તો પેલું બગાડ્યું અમુક, એના કરતા બીજા હારા. અને અમે તો ઠેઠથી ભેળા રહે છે.
તો અમે જોવો છો તમે જતા રહો તો બારમું બારમું કરવા આવશે તમારે પેલા બંકાઈ.
તો બારમું કરશે ને તેરમું કરશે, એ જે શું બંકાઈ જ કરશે.
અમે જોવો છો તાણી.
જોજો કેટલા હેડ્યા તમે.
અમે તો જાતા હતા, ઘઉં ભાવા જતા હતા.
મેં આ જમીન પડી જોવા આવ્યો હતો.
તો જોવો શું કાંઈ બટકા ભરો તમે?
શું બટકા ભરું, કેટલી ધરોથી છે
તો બટકા ભરો તો ધરો ઉખડી જાય.
તમાર નહીં એટલે
અમારે તો પોસમાં ભાગે અમે ઘણો આવે છે, ચમ નહીં?
વાવો તાણ.
અરે આજે કહું છું, બંકાઈનો સંગ છોડી મેલ દો પાછા.
હા,
બંકાઈ સંગ છોડી મેલો.
બંકાઈ છે તો આજે નહીં છૂટે, કાલે નહીં છૂટે. તમારે કોઈ બળતરા સાથે જ કહો
આમાં કોઈ બળતરા, અમે તમારા ભલા બદલે કહો
તો એ તો હા આ ઓય રોય ઓય અમાર ભાઈ છે હગા, ભાઈ જેવા જ છે અમે.
એવું છે. થોડા દાડા જમીન બમીન બધું વેચીને જતો રહે બા બંકાઈ.
ભાઈ બહેન ના કરાય એવું યાર.
એટલે બંકાઈને હું ઓળખું છું.
ભાઈ બહેન કોઈ દાડો દગો ના કરે.
એવું છે?
હા,
હાડે તો અમે જુઓ છો, દગો ના કરે તો
જોજો ને જોતા જ રહો, કોઈ નહીં થાય,
તો જોહો જ કે જાણે.
વિશ્વાસ.
આ તો વિશ્વાસ જો જોવો છો અમે જાણે. થોડા દાડે આ બધું વેચીને જતો રહે, ખબર નહીં પડે હોય.
આ દુનિયામાં કેટલી બળતરા વધી ગઈ છે,
હવે તરત બટકા ભરો, અમે તો ઘઉં જોવા જ આવે.
કોઈને ભેળા રાખવા માંગતા નહીં. બંકાઈ બંકાઈ જિંદગી ભેળો રહે એવું કરે. મારો ભાઈ જેવો હશે. અમારે શરીર એક જ છે પણ ખાલી જીવ જ અલગ છે. ભેળા બેહા, ભેળા ઉઠો, ભેળી વાતો કરો, કોઈ દાડો દગો ના કરે. જમીન પડાવવા તો આ એ મથીદરા લાગે છે. આ કુટુંબમાં કોણ એવું ના હોય કે જમીન પડાવ એ અને કોઈ એક સાહડો રાખ્યો નહીં. અને બંકાઈ મારો ભાઈ છે, એના માટે એક ગીત ગાઉં. રામ લખણની જોડી એ બંકઈ હો, રામ લખણની જોડી કે કોઈ આ દુનિયામાં ના શકે તોડી. ઓ બંકઈ રામ લખણની ભૂલે બેવાની જોડી હો.
આ બંકાઈને શું જરૂર પડી આટલો જલ્દી કોલ કર્યો મને? મને ફટોફટ આવી જાતો. શું કહું? લે ચો રખડો છો ફોન કરીને, હું તો ગોચામ થાક્યો.
અલ્યા યાર તમારી જરૂર પડી યાર, મારે
અમારી શું જરૂર પડી વળી?
જરૂર પડી છે તાણી બોલાયા છે યાર, એમને તો કોઈ નહીં બોલાયા હોય.
બોલજો તાણે અડધો ફટોફટ.
આ દેખાય તો ભોય હોના જેવી
આ તો ખરુંડિયા ઉભા છે ને ત્યાં ભરેલી છે. શું છે આમાં હોના જેવું?
આ ઢેટ પેલે નજર પોકે ને એટલા ઉજે આપણી જ જે આ બધી વેસવાની છે યાર
શું પણ જમીન વેચવાની?
આ જમીન. હા
કની છે પણ તમે જ પોચમાં ભાગે વાવન મારો છો.
અલે યાર મારી જ છે, આ બધી મારી જ છે.
શું ટોટા હાલો યાર, મોનાતું જ નહીં તમારી.
અલે યાર તમે બોનું કરવાનું વાત કરો, બાકી જમીન મારી જ છે, તમારે બધી વાત પડાપૂછ ના લેવાની હોય, તમારે પોસ્ટ પછી મળી જાય.
તમારી છે આટલી બધી
ઓવે હા
ઘરાક તો છે માર્કણ, પણ કોઈ લોચા નહીં ભાઈ.
ના ના યાર લોસા ચોથી હોય, ઘરની જમીન લોસા હતા હજી.
પણ તમે હવે પોચમાં વાગે વાવો છો ને આટલી બધી જમીન,
અલે યાર પોસમાં ભાગે તો વાવવું પડે યાર, આ જમીન થોડું માપે થાય છે એટલે પોસમાં ભાગે તો આવવું પડે કે યાર.
એ સાચી વાત છે. હારું વળો તો ઉભા હું ફોન કરી લઉં.
હા કહી દો ફોન, તમે તાર જેટલા ફોન કરવા એટલા કરી જ દો. મારું બેટું ગરાક સારો હોય સારી વાત છે ને, કે જો કોઈ કોઈ લોસા ઉભા કર્યા ને તો આ જમીન એક તો ભરભારી પૂણા બારી છે અને લોસા ઉપર છે, બીજું કોઈ નહીં.
હલો, હા તમે પેલા ફોન કર્યો છે, તમે જોવે મારે. લે તમે એક મસ્ત હાથમાં આવી છે. ઓમ તમે જુઓ કાળજાના કટકાજી. આવો હા તો આવી જાઓ હળો તાણી હોય પેલે તમે પેલે નાળે આવીને ફોન કરો. એ તો હું હાલ દઉં તમે એડ્રેસ. મસ્ત જમી છે એમ, એક નંબર. હારું હળો આવીને ફોન કરો. પૈસા પૈસા લઈને આવજો, રોકડા જોઈએ એને. હારો રોકડા લઈને આવજો, થોડા ઘણા લાવજો, બોનું બોનું કરવું પડશે હો. હારો હળો તાણ આવી જાઓ. હા આવીને ફોન કરજો.
શું વાત કરી?
આવે છે રે આપણે પેલો નાળો નહીં ઈ આવી.
હા હા તો એને બોલાવી દો ને, આપણે જમીન આ ખૂણામાં જ છે, આપણી જ જમીન છે, કે આ નાળો તો આપણામાં છે, કોઈ જ આવશે કે.
હા હું કીધું છે હાલ તો થોડા ઘણા લઈને આવશે.
એટલે યાર થોડા ઘણા રાતો રાત આપણે જમીન વેચી મારવી છે, બીજી વાત છોડો તમે.
ચમ મને કોઈ કકલાવાળું લાગે, રાતો રાતની વાત કરો તમે
એટલે કસલા વાળું કોઈ નહીં, પણ પૈસા લઈને આપણે હવે જલસા કરવા છે.
તો જલસા કરો.
એ સ્કોર્પિયો બે છોડાવાય
બે આવજો
એ તો બિહાર છે, તમને પોચ પછી મળવાના જ છે અમે.
બસ તમે હાલો તમે પેલા નાળામાં હેરે આવીને ફોન કરે.
હારું હાલો, એ બાજુ હેડો, એ બાજુ જતા રહો.
હું તો તમારી જમીન કદી પાડી નથી.
યાર તમારા ઘરાક કેમ ના આવે હજી? આ તો કલાક શો ભરો
આવતા હશે વાઈટમાં હળવે હળવે આગતાણી
તો કલાક થી બેઠા યાર, ચાર ના બેસી કેટલી ઘરા બેસી રહે ભાઈ.
આમ જમીનમાં તો
હા એ તો ભાઈ નહીં
આ માળા લગભગ આ જમીન ક્ષેત્ર તો આજ દેખાય છે.
આ આયા છે
લગભગ તો આજ જવું છે. આ ડોહો બેઠો છે, પેલો મોટિયાર છે. આ વિકાસ, એટલે હંતન બેઠા તમે તો
બે ઓળખતા નહીં.
હા
પાડી નહીં. ઓય ડોહા બા.
આવો
લેવા તો આવું તો હું તો ગોતતો તો ઘડી એક વાર તો આમ જતો રહ્યો ઊંધો હું તો.
એ અમે વળી કીધું આવી જાય અમે શું
કોણ જમીન વેચવાની છે?
હું આ રહી જમીન જોઈ લો તમે એક વાર.
આવી જમીન છે એમ? કેટલા વીઘા છે?
બાર વીઘા.
બાર વીઘા છે.
હમ
આપણે તો બાર વીઘાની બારની ચોવીસ વીઘા છે ને તો લઈ રહ્યા.
હા તો આપણે હાલવાની છે, આટલી જ છે પણ બાર વીઘા છે આપણી, આટલી વેચવાની છે.
હવે તો આપણે લઈ રહ્યા, અમે શું હતો?
જો આ બાર વીઘા જમીન છે તમારે, હવે જે તમારે ભાવ તો તમને ખબર જ હશે, આ વિકાઈને તમે વાત કરી લ્યો આપણે.
કઈ કોઈ
જમી પાછું અમે એક નંબર છો.
કોઈ ડખાળો બીજો કેસ નહીં ન કે આજકાલ એવું ખૂબ થાય છે પાછું.
ના ના ડકાણો હા છે, સાચી વાત.
ના ના યાર, ઘરની જમીન જો ડખા થતા યાર, ઘરની છે મારી.
ના ના, પણ અમુક જગ્યાએ ભાઈને ખબર ના હોય, હગા ભાઈ હોય ને એને ખબર ના હોય, એને ભાઈ બેસી મારે
ના ના, એવો કટલો આપણે નહીં કરતા યાર.
તો તો કહો હતો નહીં.
તમે તાર જમીન તમને કોઈ ડખો થતા વિકાય છે?
તો હાલ મોય ને એટલે બાર વીઘા ને બાર વીઘાનું એક લાખ રૂપિયા બોનું આલું તમને.
ઓવે હા, બોનું તમે તાર પકડાઈ દો પેલું.
તમને ખબર છે એટલે લઈને આપણે ફાઇનલ કરવાનું હતું એટલે લ્યો આ ગણેલા જ છે, તમારે ગણત ગણી નાખો.
ના ના યાર, કોઈ તમે કોઈ જૂઠું તો બોલશો નહીં.
ના ના, અમારે અત્યારે બીજા પૈસા આલવા.
આમ જો તમે જૂઠું બોલશો તો લાખ હશે તો અમારા ફાયદે પડશે અને ઓછા હશે તો અમારા ફાયદે જ પડશે, કેમ કે જમીન તમારે લેવાની, અમારે થોડી કે લેવાની છે.
હા ના ના, અત્યારે બીજા બાકી છે કેમ?
હા, બીજા હાલવા પડશે ને તમે.
ઓવે ઓવે જડો વિકાઈ
હા
કાગળે બાગળે લઈને તમે હે ને કાલે આવી તો હું આવી જાય.
હા, કાગળે બાગળે તમે ચિંતા છોડો, કાગળે બધા રેડી છે હોય.
હા બસ તાણી
તમે કાલે હોય આવશો એટલે રેડી કાગળે બધા તમારા હાથમાં આલ્યું મેં.
એક હાથમાં કાગળ ને એક હાથમાં પૈસા લે હું.
હા, તમે તાર તમારી રીતે તમે પેલું કરજો.
હારું હારું
મને તો પૈસાનો હું ધણી, તમે જમીન ના ધણી.
હારું હારું હવ
તો હારું વેળો કાલ મળશે હવે.
એ હારું, હું હેડો, મારે મોડું થાય.
એ હા હા,
અને આવી કઈ
ફોન તો લાવો.
એ તમારે જે હોય કહી નાખો તમે.
એ તો અમે કરો.
સારું તમે તો
એટલે પાંચસો ને ચો વાત કરો તમે, બે હજાર રૂપિયા આલું લ્યો લ્યો.
તો લો હાલો કે હું આવી જાવ કાલ.
કાલ તમે બધું યાર ફાઇનલ બહાર રહીને કરવાનું તમારે. આ બધું તમારા હાથમાં આલી દીધું મેં.
હા એ તો હવે વેચાઈ ગઈ આમ તો.
સારું, તો કાલે આપણે બધું કમ્પ્લીટ કરો.
સારું તાણ આવજો તાણ.
એ યાર, એ હા, હવે તો આટલા હાથમાં આવ્યા છે. આ તો હવે પૈસામાં જ રમવાનું છે. ફૂલે એ ફૂલે, બસ આટલા તો લાખ આયા છે હવે તો. મારું બેટું પણ ફૂલે વિચારશે ખોટું લાગશે તો, એટલે ખોટું લાગે તો હવે ફૂલે ચો ઘણું જીવવું છે. ફૂલે જતા રહે ને પૈસા રાજ કરીને હું હવે આપણે જલસા જ કરવાના રહી. ફૂલે તો હવે એ રસ્તે જતા રહી, પૈસા લઈને મારે છોકરો સુખી રાજી થઈ જાય. આપણે હવે છોકરાનો જીવ છે એમ જલસાથી. હળો હવે કાલ પૈસા લઈને આવી પેલું બધું વળ થઈ જાય એટલે પછી બધી વાત કાલ વાત.
હેલો,
હેડો તમે. જય માતાજી મિત્રો, અમારું વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સકર મકર
સબસ્ક્રાઇબ કરજો
ના ના હા સબસ્ક્રાઇબ કરી દેજો ને યાર, મારે નહીં આવડતું યાર, મને થોડું ઓછું આવડે.
અને વધુમાં વધુ શેર કરજો.
અને લાઈક કરજો. જય માતા.
જય માતાજી.
હા, મારો બનાસકાંઠો.